રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. હાલો જો હાલે છે છોકરાઓની રામાયણ. જવાનું છે બાલ મંદિરે, ઝીણકામ ટેણીયામ નથી. જલ્લાભાઈ તો આવ્યા જ નથી ખેતરમાંથી, નહીં
ના રે ના, રાયડો દેતો તો એ પછડાતો હતો.
જલો ના આવ્યો ને જીયનને ભૈડા વટથી અહીંયા હવે અડધી કલાકથી રડે છે ને મૂકવાનું છે.
આવવું પડે જીયરને કે ને.
ઓને હેના વીંગડા જેવી આંખો કરી લીધી.
એક તો કાલીને ઓલો ફુવારો લાગ્યો નહીં, ભરવા ગયા હતા ત્યાં જીયુને. હા, એટલે અહીંયા એમને હા ઊભો ચેકો થઈ ગયો, અહીં ખાવ રહી જ ગઈ.
ત્રણ ફુવર મત પડ્યા હતા.
અને અટાણે સેજ સેજ હોજાય હે અને ભોકાટા દે હે હોલમાં પૂરવાનું બાકી.
આજ 15 દી થયા ગયા નથી. હવે એને વરી પાસે એવાણા કરવા પહેલાથી કેમ એવાણા કરી એવા વહી
હા, પણ એવું જ લાગે ને, કેમ કે વેકેશન જેવું જ હતું હમણાં, શરદી ને તાવ ને હતું ને એટલે ગયા નથી ને ઘણા દિવસ થઈ ગયા.
15-20 દી થઈ ગયા.
અને આ કાનૂન હું એ જ કહેતો હતો, મેં કીધું અને વેકેશન પડ્યું ને નડે એમ. જીયન રાયડું દે રાયડું દે, બીજી જાય જ નહીં. એના પપ્પા પછી હોલમાં પૂરવા જતા હતા તો એ મહિનો નહીં. હવે તૈયાર તો કરે છે, પણ હવે એમાં એવું થાય કે જલો નહીં જાય ને તો જીયન વાં જઈને જ રડવું ચાલુ કરીએ, રહે જ નહીં.
નકર તો વહી જતો જીયા એકલો એ.
હા, એકલો વયો જતો.
ઈ જીયન અંદર જઈને ચાલુ કરશે, ચલો તો બહાર જઈને.
હવે આજ વહી છે, આજ વહી છે.
હા, જીયન પાછો ત્યાં રડે કેવી રીતના ખબર ના પડે કોઈને, એવી રીતના રડતો હોય કે ભાઈ ધ્યાને ના દે.
બસ એ કે બાસકી મોઢું નાખી.
હા, બારલા હા ક્યાંક લકાઈ મોઢું હતાડીને પછી રડતો જ હોય એમ, ગમે એ પૂછે કઈ જવાબ જ ના દે એવો હે. અટાણ વરી પાછા જો શરૂઆતના થોડાક દી અઘરું લાગશે ને, આજ તો વાતાવરણ વરી શિયાળા જેવું થઈ ગયું. ઉપર વાદળા હે ચોમાસા જેવા, નીચે બધા આમ ટૂંકમાં ઉગમણો પવન હે, ભૂરનો હોય ને એવો.
હા, અમારે વિરેનભાઈ ને કે સુરભીને કોઈ દી વહીમાં નથી લઈ ગયા મેલો.
હા, ભણવા સુરભી તો ડાયરેક્ટ ભણવા જ બેઠી હતી, બાલ મંદિર તો એની જોયું નતું.
ડાયરેક્ટ બેઠી હતી અને એન પપ્પા મેલીને આવતા રહ્યા હતા, પ્રવેશ ઉત્સવ હતો ને કા તો હું બીન પાસે તાઈ કે બસ હું રડતી હતી દીદી.
હા હા, પેલા જ દી સુરભી હા એકાદો દી રડ્યું હોય ભલે, બાકી કોઈ દી રડી જ નથી.
એ તે દી
હા, અને વિરેન એમને ભણવામાં જ કોઈ દી નથી કેવું રહ્યું, પણ બાલ મંદિરમાં વિરેન ગયો તો એકાદું વરસ, એમાં એક દી મિતુલ નતો, બે ભેગા જ હતા કાકાના છોકરોના.
વિરેન દોઢક વર્ષ
એક દોઢ વર્ષ જેવું ગયો, એમાં એક દી મિતુલ ના ગયો ને આ ભાઈને મૂકી આવ્યા ને એમાં એક દી રડ્યો તો પાછો એ હરાડે થઈ ગયો. પાછું કોઈ દી કેવરાયો નથી. અમે ક્યાંક
ના આવી રાઈડ હું હજી ઉર્વશીબેન નથી દેતા કે વિરેન તઈ કે બહુ ડાયો હતો.
મંદિરમાં ભૂટકે તો એ મિતુલને ડાયરેક્ટ બતાવી લઈએ, મિતુલ હું નામી હતો ભણવા.
હાલો તો આપણે જાવું છે ઓલી જીરાની ભૂકી થોડી જીરાની એ ભરવાની છે, તો એકાદ ટોલી થાહે ભરી લઈ જમીન ખેડવા જેવી થઈ જાય ને થોડુંક આકણું પીસણું ન્યા છે ને એ બાયું બાઈ કરે છે ચોખ્ખું ચોખ્ખું તો થાય એમ નથી, મહિનો દી લાખીએ કદાચ જો એમાંથી જીરું કાઢવું હોય તો. બાકી હજી અહીંયા દોઢક બોરો રાખ્યો હોય એ ચોખ્ખું કરવાનું છે, એ ધીરે ધીરે અહીં હુપડા થઈને થયા રાખીએ.
વરસાદ આવવાનો હતો.
રામ રાજ્ય ને
રામ રામ મોટા.
હાલે ને ભૂકી ભરવાની ભાઈ.
હવે તો ભરાવા આવી ગયું ને.
હા, હવે એક જ ઢગલો રહ્યો છે ભાઈ. આપણે જો ટોલી ભરી લીધી છે ને હવે જો આ માઈ જાય તો સારું કહેવાય. એટલે આપણે અહીંથી પડથારો બધો થાય છૂટો. વાદરા થઈ ગયા રજિયા.
સાટા આવવાની આગાહી તો હતી કા?
ગહી હે હો રજિયા, ચા આવી ગયો, મૂકી દે.
એવું હોય, આ એક નાખી જ લઈ.
અરે નાખે હું કાકા, ચા આવ્યો તને શું લાગે?
ત્યાં આવ્યો, પણ હવે એમ થઈ કે જોવાઈ જશે.
અરે અરે કુડા,
પાછી એક જોરી થાય ને એમ.
હા એ વાત બધી હાચી, પણ ચા આવે પછી આપણે કામી આપણી લાયકાત ના કહેવાય. તને કઈ સમજાય છે?
હા, એ તો સમજી ગયો. હા ભાઈ,
જોજે ઓલી ગોટો મોટો વારીને દાબી દીધી છે, ચા આવ્યો.
બોલ, હું ગોતો નથી ગયો.
આ અમાર બાઈ હકેલું
જાજા હાચો
એ તો એમ જ હોય. તું મોટકું ના થાય આગળ ઓલા ભેગો તને અંદર મૂકવાનો હોય રૂમમાં.
હજી પૂરા
મૂકી દે, મૂક.
આ બાજુ દેવાનું હતો.
એમ કહું કે જીયુભાઈ ને રૂમમાં પૂર્યો છે કાને કાકે, એના ભેગો જ તને.
પાછો પેલો સાવી લઈ ગયો, ના દીધી સાવી. અને કે હું ટાઈમ થાય ને તો કઈ સાવી ક્યાં છે ની?
બંધ કરી હતો.
અને ઓલા બેઠા રૂમમાં રડે.
હા એ તો પાછું
તો કે આને ભેગો તો મૂકી દીધો તો હથોર આમાં કંઈક સુધારો આવે.
તે આને જરૂર તો એવી જ છે.
જો એકબીજા પાસે ના કંઈક ગપ્પા મારે. હવે આનાથી નીકળવા માટે શું કરવું?
રાતો કે બસ આવી તા દ્યો કે કેટલીક વાર બિસાડો કે કે ના એ હું તો હોય હાફેડો.
ડિસિપ્લિન.
હે તને ઇંગ્લિશ ઘણું આવડી ગયું. હાલો ભાઈ, તો ચા પીવો હોય આવી જાઓ. અમે મૂકી દીધું કામ. જો
હા, હવે તો હાવ મૂકી દીધું.
ધંધો જ નથી કરવો એને શું છે. અડરીઓ અમે સાફ કરી લે. અહીં હું વાડીમાં રજ ઉડતી હોય ને. હાલો રાજુભાઈ થી બોણી કરી, કોઈ કચરો હોય તો નીકળી જાય ને. હું
એમાં કઈ ના નડે, કચરા બચરા ખંભાસ.
ભાઈ તો આપણે નાહી ધોઈને થઈ ગયા ફ્રી, 12 વાગ્યા હે, બપોર થઈ ગયા આમ તો જોકે, પણ હજી બપોરા કરવાની વાર છે. આપણે હાલે હે ઘી ગરમ કરવાનું, જો થાય છે સગડી ઉપર ઉભરાઈ ના જાય ને એનું ધ્યાન રાખવું. આમ તો આપણે એમાં કંઈ ટપો ના પડે, પણ બારું ના નીકળી જાય એનું ધ્યાન રાખવું. હું તો હવે ઓગળી તો ગયું છે, પણ હવે થોડીક વાર થાય ને સગડી બંધ કરી દીધી, ઠરી જશે ને એટલે પછી એને થૂલી કાઢવાની થાય. તો ત્યાં થાય છે ઘી ગરમ ને પછી જો અમારે બાને હવાલે જાય તો એને પ્યોર બનાવવાનું આવે કાં બા?
હા, એ છે ને, થોડુંક હજી વધારે થઈ જાય ને પછી લાડવા કરવા છે.
હા હે, આમ જોવું જોઈએ.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બધા માંદા હાજર હતા, એમાં અડદિયાનો કઈ ટાઈમ ના આવ્યો અને વિવાડા લગોલગ હતા. તે મને એમ થતું કે બધા કંઈક નિર્વાણ થઈ જાય ને તો પછી અડદિયા કરીએ.
હા ને હા,
તાતા હવે અડદિયા તા નથી કરવા, આમાં માંડ માંડ અડપ બધાને આવી છે.
ઉનાળો આવી ગયો. હા, ઘી વાળા લાડવા બનાવી નાખ.
આ ઘીવાળા ગુંદ નાખીને લાડવા બનાવવા છે.
એમાં ઊંટ ને નાખેલ હોય ને
ને ઘર હોય
હા
એટલે નડે નહીં
ને નાખેલ, ઉમાતા ખાંડ હોય, હવે છોકરા તા રહી ના હગે ટૂંકમાં, જીવતા છોકરા ના રહી હગે.
હા હા, એ તો સાચી વાત. ખાંડ નુકસાન કરે, ઘર હોય તો સારું.
હા, નકર ને બધા મોર બધી ફુરસત હતી, તા તો બધા આટો દેવા વયા ગયા.
હા,
પછી હવે હું કહું વાહેથી નથી કરવા, બધા ભેગા થાય ને તઈ કરવા.
સાના મના, હા સાના મના ખાઈ લેવું, વડા વડા છોકરાને બધા આંટો દેવા ગયા હતા.
ના, એમ નથી કરવું, હું કહું. હા, એમાં એક જ વાર થઈ ગયા હોય ને તો તો વાંધો ન રહે.
હા, તો ના નડે.
હા, પણ હવે વિવાહ યારો બેઠા હતા એના આમને લગો લાગશે ને અડધિયા જતા બધે.
હા, અને બધા અડધિયા જ હતા, બધી જગ્યાએ અડધિયા હતા, એટલે અમને જડી રહ્યા એમ ફ્રીમાં.
હા, જડી ગયો.
થોડોક ચાંદલો તો લખાવવો પડે, તો અડધિયા જડી ગયા.
હા, ઈ તો થાય.
ઘી આજ તક ગયું હતું ને ખંભામાં, હું ભાવ હું આવ્યો હતો
હા, એક કેટલી પુગાડી દીધી. ઈ હવે ખબર નથી,
એને પેલા ગઈ તો એ કઈ ખબર?
ઈ લગભગ 750 આવ્યા હતા કે 650 એવું કંઈક એમ.
હા, 650 થી 700 જેવો ભાવ હે ભાઈ ઘીનો
આ મેં અડધિયા હારું જ્યાં કેટલી રાખી હતી કે આપણે અડધિયા કરીએ.
કરશું એટલે. હા, રાખી હતી, નકર તો એ
હા, પણ એ 2-3 દી 5-6 દી થયા ભરાઈ ગઈ ને.
ઠીક. હા હા
પણ પછી હવે એમ થયું કે હવે એ કેટલી જવા દો, હવે ઘી થાય ને એના લાડવા કરી નાખીએ.
હા, એ તો બરાબર.
હા,
એટલે ટૂંકમાં હવે વાર નથી લાગતી એમ, નકર તો હું ભેહું એક બે દોવા દેતી હોય, ઘી ઓછું થાય ને એમ.
નકર તો હવે જાજુ દૂધ ના રાખીએ એટલે ઓછું થાય ને અટાણે તો હવે વધારે હોય એટલે ઘી એમ તો થઈ જાય ટૂંકમાં.
હા, માખણ હા થઈ જાય.
4-5 લીટર કાયમી મેળવવાનું હોય એમ.
હા હા, તો તો થઈ જ જાય ને, પછી વાર ના લાગે એમ કેટલી ભરાતા.
હા હા, પછી ઘટતું જાય ને ચીકણ ઓછું પડતું જાય.
પછી હા ખાવાનું થાય ટૂંકમાં કાયમનું કાયમ ને એવી રીતે.
હા, પછી ઓછું સાહે થોડીક આસી પડતી જાય. અટાણે તો કઈ વાંધો નથી ટૂંકમાં.
હા હા, અને એક વિનોદ આહિર કે એ ભાઈની કોમેન્ટ હતી, સોનલ તમને પૂછતા હતા, તમારા મામા હમણાં ઓફ થઈ ગયા એ કોણ તમે કરિયામ ગયા હતા?
નાની વાત થઈ.
થઈ જાય.
એ મારા માના કાકી થાય.
અને મારા કાકા નાના
આટલું કાંઈક થયું ઘી આટલું
ઠીક. હા, તો બરાબર.
મારા માના હગા કાકી. એ અમે
ઘી
તમારા, હા, તો તમારા મામાનું નામ શું?
કચ્છ ગયા હતા ને ભાઈ.
એક બેનું નામ દયો છે, ભાઈ પૂછે છે.
હવે તો બંધ કરી દીધું ને બહુ
વડા મામા હે એ હાજા ઓલા દેવાત મામા, દેવાત અમીર વારોતરિયા.
દેવત કે દેવ? હા, દેવત અમીર વારોતરિયા ભાઈ.
લાલ નથી થયું ને.
બીજા નંબરના ભીમસિંહ, ત્રીજા નંબરના હાજણ અને ચોથા નંબરનો ભીખુ.
હા, બરાબર. હા, ભીખુભાઈ.
હા હા, ચાર.
ચાર ભાઈઓ હે ને? હા હા, તો એક ભાઈ પૂછતા હતા.
એમાં એ બે છે એ તો જામનગર રીએ છે. એ વડા મામા છે એ વિયારિયા, દેવાત મામાજી છે ને એ વિયારિયા, એના છોકરા એ જામનગર વિયારિયા.
ઠીક. હા હા, ઠીક. હા,
એટલે એ અહીંયા હામોય રે ને એ એક જ હાજણ મામા જ રીએ, બાકી તો ત્રણેયમાં જામનગર જ છે.
બરાબર. હા, એ એક લગભગ વિનોદ આહિર જ છે, એ ટૂંકમાં પૂછતા હતા.
જણાવારે તો કાલે ખીમામાં ઉલેટી ભે જોવા ગયા હતા રાજપરે તારી બાપા.
ઠીક. હા
એમાં ઓલા મલુ નાની માના ત્યાં ગયા હે.
હા, હેડાવારે.
હમ.
હા
ઈ ઓલી છોકરા વહુ કેતા હે કે તમારી વિદ્યા જોઈને તમને બહુ મજા આવે.
હા
બોયડી કાપી હમણાં એ કે આંબલિયાની દીકરી હે એની ભાટિયાની.
હા, ઠીક. હા
એ બાબા વાત કરતા હતા.
હા.
એ બે બાઈઓ અહીંયા આવીએ ને બીજી બે વાં રહેતી હશે ખંભારીએ.
આ મલુ નાની મને.
હા.
હા હા, એ તો હે ને ખંભાળીએ હે.
હમ હમ. વાત કરતા હે કે બોયડીનો ઓલા હું બોર દેખીને માણસને અમુકને કે એમનું બોર ખાધા જેવું જ નાખ્યું, આમ વેઠા પડી ગયા.
બહુ થયા. હા, અવાર દવા નથી સટાણી ને, પ્રથમ દવા છાંટવી પડે.
હા, વેઠા પડી
એમાં ઝીણા ઝીણા બોર હોય ને તો બે ત્રણ રાઉન્ડ લીધા હોય તો ના બગડે.
તો લઈ જ દેવાય. આ આપણે ના ખાય, કોક ખાય તો એ બિચારા રાજી થાય ને.
રાજી થાય. એ તો એક ઓલા ઉષાબેન હે, એ લંડન હે, એની કોમેન્ટ આવી ભાઈ કે હું ત્યાં નથી નકર લઈ જતી કે બોર તો મને બહુ ભાવે, અમે વેચાતા લઈને ખાધા કે.
હા,
એ હમણાં એને બહુ થાય.
એટલે બોર ના હોય ને એને તો બોર બહુ ભાવે ને આપણે પછી અમુક ટાણે એમ થાય કે હવે તડકો પડે ને બોર નથી ખાવા ને થોડીક એમ થાય મોરપ આવી જાય, પણ તો બીજો વાંધો કઈ ના હોય, પણ પછી જાજા થઈ ગયા હોય ને એટલે આપણે એમ થયા રાખે.
હા હા, બીક લાગે કે હવે આ તવિયાના પાકલ હોય એટલે માંદા થવાની બીક લાગે ને પછી.
હા હા. પછી દાદાના એને બોર આવ્યા હતા, ખટ મીઠા બોર.
હા, ઠીક.
એ બોર તો બહુ અસલ હો.
ઝીણા ઝીણા છે એ ને?
હા, ઝીણા હે પણ આમ ખટ મીઠા ને ખાધે બહુ સારા હે એ.
હા હા, વચ્ચે ટેટન બોયડી તો બહુ ઉમે જબરી હે ને.
હા, મોટી બૈડી છે ને આમ.
એ ઝાડવું તો છે લગભગ આપણા આંબાવથી ઘણું મોટું હે, બહુ મોટી છે.
હા હા, એમાં તો એને ફર બહુ આવે છે.
હા, હવે તે એ બોયડી જ ઓલી જાતની છે. અને એક કોમેન્ટ હતી બા, એ કે તમારા બા કેમ વીડિયો નથી આવતા? એ તો મારા બેનપણી છે ખાસ. એટલે હું નહીં પણ વિડીયા જોવાથી બેનપણી એમ શિક્ષક છે કોકી બેન મોરબી બાજુ લગભગ.
હા હા, ઠીક છે.
હા, એ કહેતા હતા કે બા હું ભીડમાં પડી ગયા, ક્યાં ગયા કે આવતા નથી વિડીયામાં.
આપણે
ના ના, તમને એમ નહીં, વિડીયામાંથી ખાલી.
તો વિડીયો જોઈને એના મજા આવતો હોય કે હા ઠીક.
હા, એને ટૂંકમાં તમારું વધારે એમ.
હા, એ તો સાચી વાત. હવે જો ખેડૂભાઈને એવું છે, કોક દી ટાઈમ મળે ને કોક દી ના મળે.
હા હા, ના મળે ને અમે આડાવરા હોય તો અમે અમારી રીતે જ બનાવી લઈએ.
હા, કઈ નક્કી ન રહે એમ.
હા, બા હોય ઘેરે, માલનું આડાવરું બસ એ કરતા હોય છોકરાઓને.
હા હા, અને કઈ કઈ ભીડમાં હોય તો આમ ટાઈમ ને નથી મળતો ટૂંકમાં.
હા, એટલે હા
એવું હરખું હોય બધું. ને થોડોક હમણાં મંદવાડ વધારે હતો,
હા, એટલે
એટલે માંદા ને હાજા ને થોડીક આપણે કામનું ને બધું થોડુંક બધું ટેન્શન વધી જાય ટૂંકમાં.
વધી જાય. હા, એટલે કંઈક આવે ને કંઈક ના આવે ને એવું છે ને.
હા
આજે અમારે જો આ ભાઈ ગયા નથી બાલ મંદિરે, આને પૂર્યો તો ઓયડીમાં નહીં ભાઈ.
હા, આજ એના પપ્પાએ તાળું દઈ મેલ્યું હતું માથે.
હા, ઓયડીમાં પૂરીને માથે તાળું મારી દીધું હતું અને ચાવી ક્યાંક હતાડીને વયો ગયો.
હા હા, પણ જો એનો પપ્પા તો કાંઈ કરે ને, આજ ઈ નોકરી કરે ને આજે એનો દીકરો કદાચ ને અહીંયા ભેહું સારતો હોય તો ઈ હારો નહીં લાગે ટૂંકમાં, નહીં લાગે.
હા હા, એ રૂપારું ના લાગે, આમ જો એ રૂપારું નહીં લાગે દુબી.
ઈ જઈને જે વિરેના સારીએ ને તોય બહુ ઓલા નહીં લાગે, પણ આ તો ભૂંડો જ લાગીએ જો ભેહું સારીએ ને તો એના પપ્પાને ફરજિયાત તાળું જ દેવું પડીએ.
ના, એમ તમે કહો તો સુભાષભાઈની કોમેન્ટ આવી હો.
હા, તો બોલે આવે.
એ કે તમારા છોકરા બાને કહેજો, તમારા છોકરાએ ખેતી કરી, તમે એના છોકરાને ખેતી કરાવી.
એટલે ના ના, એ તો તમને ભણાવત પણ તમે ભણ્યા નહીં.
ના, એ તો હું તો કહું જ છું, અમને જ ભણાવવાનું બહુ કાંઈ કઈ ને.
મેં રાજુને તો મને આમ એવી બીક હતી કે એના પૂરતું એ ગદનો કંઈ કરી નહીં શકે. અહીંયા આવતો ને એટલે હું રમેશને આ નિશાળે જતો ને એટલે તે રાજુ લેસન કર્યું કે આમ કર્યું, રાજુ કંઈક કંઈક પાયરે જઈને ત્યાંથી બેસીને આવતો રહેતો.
હા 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 હા, એ કટારે.
તો રાજુ એ અટાણે એના પૂરતું કોઈ જાતની કંઈ તકલીફ નથી.
ના ના, અટકે નહીં કઈ, રાજુ ક્યાંય ના અટકે.
ના, અટકે નહીં હવે, નકર મને એ બીક હતી કે રાજુને બહુ એને ધ્યાન નથી દીધું.
હા, ભણવામાં જ મોરો જ હતો, હું ને બે મોરા જ હતા એમ.
હા, તે થોડુંક તો એ ઠાવકું ધ્યાન દીધું હતું, રાજુ મૂળ ધ્યાન નહોતું દીધું, પણ એના પૂરતું કંઈ વાંધો નથી ટૂંકમાં.
હા, નથી, ના એના પૂરતું ના નહીં, એ જરાય.
આજ ગમે એમણો કાઢવો હોય તો એમ કંઈ વાંધો નથી આવે,
હા હા, અટકે નહીં.
પણ નકર રાજુને મને આ પૂરેપૂરી બીક હતી.
હા હા, હતી.
એ આ ભણીને આવતો, મારું એવડું કામ હોય તો હું એમ કહેતી કે રાજુ તે લેસન કર્યું, એમાં કાનાને ને તને ગોવિંદાને મેં કોઈ દી નહોતું કીધું, તને ના કહેતી કે એને આમ પોતે લઈ જ લેતા ને આ આમ આરગુડો થાય ને કાં હુઈ જાય ને બેસી જાય એમ કરી જતો.
હા, કેવું? હા હા હા
એટલે મેં એને રાજુને લેસન બાને બહુ ઠપકો દેતી.
હા હા, પણ તોય હું મટાણ વાંધો નથી.
હા, હોત ને તો ખેતી તો આપણે ગમે એને ભાગમાં દઈ દે.
હા હા, દઈ દે ના અમારે
તમે આગળ પછી બે વડા ખીમણા નીહરાની, એટલે પછી તમે બેને તો ખેતીમાં રહેવું જ પડે ફરજિયાત.
હવે નીકળવું તે અમારે.
હવે તો હવે તો કીમા જાવ ભાઈ હવે તમે.
ના ના તમે જો. હાલો ભાઈ, બા હમ જો વાતું કરતા કરતા થઈ ગયા છે બપોર, 1 વાગી ગયો છે. આપણે લાડવા માટેનો ગુંદ આવી ગયો છે અને બાકી બકાલો સરગવો હવે ને રજિયા સરગવો, હા રીંગણા.
ભાવે જ ને.
રાજુભાઈ બેસી ગયા છે બપોરા કરવા. જલાભાઈને જો અજમાની ધુવાડી આપણે ઉષાબેને કીધું હતું ને તે બા જો ત્યાં લેવરાવે. જો આપણે ઢારિયાના કિચનમાં અજમા હેકાય છે અને એની ધુવાડી દેવાની છે. આ બાજુ હાલે છે ભાણામાં નાખવાનું કામ. હાલો ભાઈ, જો આપણી મસ્ત ડીશ તૈયાર થઈ ગઈ છે, બપોરનું જમવાનું છે. આ છે કોઠીંબાની કાચરી, ગુવારની કાચરી, ટમેટા, મરચાં અને આ શું છે, લીલી હળદરના આથણા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હું ભીડમાં પડી ગયા પેલા મને બધા, હે
ભીડ જ છે ને આમાં, જીરી વારનું વેર નથી.
છોકરાની માંદા પાસે આખું ઘર ભીડમાં હે.
હા, છોકરા માવું બધા માંદા થઈ.
આમ તો આખા ઘરનો વારો કાઢી લીધો, હવે કંઈક હરાડે થયા છે.
હા, દવા લગભગ 10 ગોળી ખાઈ લીધી.
ખાઈ લીધી ને?
મેળે આવી ગયું ના મેં શું કે સાંખલા સાહેબ થી, મને તો બીક હતી કે.
અરે સાંખલા સાહેબ જેવા તો ખંભાળિયામાં ડોક્ટર નથી ખબર.
હા, અને આ તો એમ કહેતો હતો, મને સાંકલા પાસે જવું જોઈએ, નકર મને ના આવે.
મને સંતોષ જ ના થાય, સાંખલા આગળ ના જાવ એટલે મને સંતોષ ના થાય ને મટે નહીં ઘડી ખાવું.
મેં કીધું સાહેબ કંઈક ઇન્જેક્શન કે બાટલો આમ જ કે ખાલી.
ના એ બોલે નહીં, બેઠા હોય.
અને એક ભૂખા પેટે પીવાની અને એક ખાઈને પીવાની, બે જાતની ગોળી, છ છ ગોળી લખી દીધી હતી.
હા
પછી હું એક્સ્ટ્રા 10 ગોળી લઈ આવી બીજી.
ઠીક હે.
તો ના
સાંખલા સાહેબની 6 ગોળી આવે, 150 રૂપિયાનું બિલ થાય એનું, કદાચ 150થી બહુ તો 200.
પોતાનું ચાર્જ 150.
હા, એટલે દવાને લઈ લ્યો 200 250 પતી જાય લગભગ.
હા,
અને એ ગોળી પૂરી થાવું થાવું થાય ને તો એ મેળમાં આવી જાય તમને, ભલે ગોળી 6 જ દીધી હોય ખાલી. એનું કામ મને ખરેખર ગમ્યું હોય,
બીજું કઈ નહીં ને મને તો તેથી બહુ તાવ હતો, એમ નતો કે બાટલો ચડી જાય ને તો શક્તિ આવી જાય.
શક્તિ આવી જાય, પણ એ કંઈ દે જ નહીં તમને, લગભગ એમના મેળમાં આવી જાય. તું તો જો ખાધો પડી હીરો પ્રાઇવેટ રાખ્યો કે તો
ભાવે ને ગરમ હોય તો
ઠીક હે.
તમારે ખાવું ને?
ઠરલ તો શું ભાવે.
હવે કહેતી હતી હું તને ગરમ હતો તમને.
ઠીક હે, તો અહીં તો મૂડ ન હોય ને ખાવાનું, પછી ગોળી પીધી હતી.
બસ ખાધું તું? હા.
ચંપક આવી ગયા છે,
શું કરું?
ચલાનો દુવાઈ દેવા દેવું છે.
ઠીક.
અડારીનું કીએ છે. ચાલો તો રૂંઢાના વાગી ગયા છે 4. મોડો મોડો ચા થયો છે આજે, એટલે ચા પાણી પી લઈને પછી આપણે ઝાડવા પાવા. મોટર ચાલુ કરી આવી અને રસોડામાં હાલ હે જલાભાઈ માટે દેશી દવા
બનાવી કઈ બેનની કોમેન્ટ હતી.
ઉષાબેન
હા, ગર ને
ગરહોંઠની ગોળી. હવે ગોળી વારવાની કે? હા, તો આ શરદીની દેશી દવા. તો જો આવી કંઈ ગોળીઓ બનાવવાની હોય શરદીની દેશી દવા.
ના કરી દે
કોણ ના કરી દે તો ભાઈ?
તો હું નાની વાત બાધી
જલા જલા
એ કે એમ.
નથી કોઈ નાનું મારા.
હા, હું તો બાઈ થાઉં,
નાની માં બા નથી, બા નથી નાની માં.
હું કરી દઉં કે ના કરી દઉં?
કઈ દો હો ઓછું પાણી લેજો કોક ને, નકર આ બધા પાયકા કેમ સારી.
આમ જો, આમ જો, તાર નાની માં ડાયા કે આપડે બા ડાયા?
આપણા બા તારા હે આ
હવે તો આજ ધડ જવું.
બધે કઈ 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 હવે બધું મસ્ત ગયું હે, પણ એને મારે
મટી ગયું. હા, અત્યારે એમ કરતા
જલા હાટું લાડવા બનાવે ને મમ્મી.
કરવું હે.
વાહ જલા, તારા હાટું તાર મમ્મી લાડવા બનાવે,
હે
જે હવે
તને ભાવે?
હા, હું કહેજે ને મસ્તી ના લાગી.
મેં તો ખાધા ખાધા ને મજા જ આવ્યા રાખે.
મીઠ નો લાડવો મજા આવે. કઈ
મસ્તીના લાડવા બને જલા.
ના કરવું જડે.
મારા નાની માતા.
જલાભાઈની હાલે છે મસ્તી ને. મિત્રો આપણે મોટર ચાલુ કરતા આવ્યા છે, અહીં જાય છે જો બગીચામાં પાણી. કાળે ઉનાળે જો આવી રીતના પાણી જતું હોય ને તો હવે જલસી ન આવે. અહીંયા જો જવા દીધું ખુલ્લે આમ પટમાં. આપણી દાડમી તો પીતી હોય, વાં ઓલી કુંડી ભરીને પછવાડે તો અહીં દાડમીમાં જતું હોય, નળી અહીં તૂટલ હે ને એના થડમાં જ બરાબર તૂટલ હતી, ત્યાં જતું હોય. અને અહીંયા નારિયેળ લઈને આપણે આંબા હાટું સ્પેશિયલ પાણી બારું અહીંયા વાયરું હે, થોડું થોડું અહીંયા આવે હે. અને આંબો જો એ મસ્તીનો આવ્યો હે ને, એ આંબાનો જ કેરીનું આપણે વાત કરતા હતા કે એ આંબાની કેરી બહુ મીઠી છે. તો જો એમાં મોર આવ્યા હે, પણ હવે કેરીયું કેવીક બંધાય ને એ જોવાનું રહ્યું હે. હાલો તો આપણે ફટાફટ ઝાડવા પાઈ લઈ, અવેડો ભર લઈ, ખડમાં પાણી જવા દેવું અને કદાચ બકાલું પાઈ લે. હું બકાલું કાના ભાઈ ને દી લીધું હે, જો વિડીયો બનાવ્યું તો આપણે કાલના vlog માં તમે જોજો. અને અત્યારે હું ઝાડવા પાઈ લઉં, આજના વિડીયોનો એન્ડ કરી દઈ. ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.